પાવાગઢમાં વરસ્યો ધોધમાર વરસાદ, પગથિયા પર વહેતો થયો પાણીનો પ્રવાહ. મોડી રાત્રે પાવાગઢ ડુંગરે ધોધમાર વરસાદ વરસ્યો છે. પગથિયા પર પાણીનો ધોધ વહેતો થયો, જેના દ્રશ્યો અમે આપને બતાવીશું કે પાવાગઢમાં ધોધમાર વરસાદને કારણે જે સ્થિતિ થઈ, આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. નોર્મલી આવા દ્રશ્યો ચોમાસામાં જોવા મળે, પણ કમોસમી વરસાદ એટલો વરસ્યો કે ચોમાસું જ લાગી રહ્યું છે અને પાવાગઢની સીડીઓ ઉપર નદીઓ વહેતી હોય, નદી વહેતી હોય એવા દ્રશ્યો, પાણીનો ધોધ રીતસરનો વહી રહ્યો છે. પગથિયા પર પાણીનો પ્રવાહ વહેતો થયો. પાવાગઢમાં વરસ્યો ધોધમાર વરસાદ, પગથિયા પર વહેતો થયો પાણીનો પ્રવાહ. મોડી રાત્રે પાવાગઢ ડુંગરે ધોધમાર વરસાદ વરસ્યો છે. પગથિયા પર પાણીનો ધોધ વહેતો થયો, જેના દ્રશ્યો અમે આપને બતાવીશું કે પાવાગઢમાં ધોધમાર વરસાદને કારણે જે સ્થિતિ થઈ, આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. નોર્મલી આવા દ્રશ્યો ચોમાસામાં જોવા મળે, પણ કમોસમી વરસાદ એટલો વરસ્યો કે ચોમાસું જ લાગી રહ્યું છે અને પાવાગઢની સીડીઓ ઉપર નદીઓ વહેતી હોય, નદી વહેતી હોય એવા દ્રશ્યો, પાણીનો ધોધ રીતસરનો વહી રહ્યો છે. પગથિયા પર પાણીનો પ્રવાહ વહેતો થયો.